માણસો આ દેશના અઘરા થતા જાય છે. આ દેશના માણસો અઘરા થતા જાય છે. હું તમને એક ઉદાહરણ આપું કે સવારમાં ઉઠશે એટલે કોલગેટથી બ્રશ કરશે. આ ઓબ્ઝર્વેશન છે, સાંભળજો ને, લગભગ બધા ઘરમાં જોવા મળતું હશે. સવારમાં ઉઠશે એટલે કોલગેટથી બ્રશ કરશે, જીલેટથી શેવ દાઢી કરશે, જીલેટની બ્લેડથી દાઢી કરશે, પછી ઓલ્ડ સ્પાઇસનું આફ્ટર શેવ લોશન લગાડશે, લક્સ કંપનીના સાબુથી નાવા જશે, જોકીના અંતર્વસ્ત્રો પહેરશે, લીનું જીન્સ પહેરશે, પોલોનું ટી શર્ટ પહેરશે, નાસ્તામાં મેગી અને નેસ્લેની કોફી લેશે, પછી સેમસંગ કે આઈફોનનો મોબાઈલ વાપરશે અને પછી રેબનના ચશ્મા પહેરી, શૂઝ રીબોક કંપનીના પહેરી અને પછી રાડોની ઘડિયાળ પહેરી અને કોઈક મલ્ટીનેશનલ કંપનીમાં નોકરીએ જશે. ત્યાં નોકરી કરતાં કરતાં પાછો એચપીનું કે લેનોવોનું લેપટોપ ઉપર એ કામ કરશે. એ કામ કરતાં કરતાં બપોરે મેકડોનાલ્ડ્સની શોપમાંથી જમવાનું મગાવશે અને પછી સાથે કોક અથવા તો પેપ્સી પીશે અને એ પીતા પીતા પછી જમવાનું પતાવીને સાંજે ઘરે આવશે ત્યારે છોકરા હાટું લેયર્સની વેફરનું પેકેટ લાવશે. પછી ડાઇનિંગ ટેબલ ઉપર જમવા બેસે ને જમીન પછી બ્લેક લેબલની એકાદી ચુસ્કી મારીને બાલ્કનીમાં બેઠો બેઠો વિદેશી સિગરેટનો દમ ખેંચતો ખેંચતો વિચાર કરશે કે ભારતનો રૂપિયો ડોલર સામે નબળો કેમ પડે છે. સવારથી સાંજ સુધીમાં લઈ અને જે કાંઈ વસ્તુનો મેન તમે ઉપયોગ કર્યો, નથી લાગતું કે સ્વદેશી તરફ આપણે થોડુંક પાછું વળવું જોઈએ? આના માટે જવાબદાર હું તમે નથી. હાસ્યની સાથે આ એક નાનકડી એવી માર્મિક ટકોર સમાજ માટે.